કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું મુક્ત મૂલક જે મિકેનિઝમ જે આપણે ભણેલા છે થિયરી, એના રિલેટેડ કેટલાક એમસીક્યુ. યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયાની વૃદ્ધિ કયા પ્રકારે થાય? યોગશીલ પોલિમરાઇઝેશનની વૃદ્ધિ કયા પ્રકારે થાય? તો એ ત્રણે ત્રણ મિકેનિઝમ આવશે. એમાં ફ્રી રેડિકલ્સ પણ આવશે, કાર્બોકેટાયન પણ આવશે, કાર્બો એનાયન પણ આવશે. મીન્સ મુક્ત મૂલક, એનાયન્ય, કેટાયન્ય, મીન્સ આપેલા બધા. રેડી? મુક્ત મૂલક પોલિમરાઇઝેશનમાં કયા ઉત્તેજક વપરાય છે? તો ત્યાં આપણે કીધેલું A P, B P, T B P, O two વગેરે. Means B P, T B P, O two, A P આ બધા જ આવે, મતલબ આપેલા તમામ. કયા પોલિમર મુક્ત મૂલક પોલિમરાઇઝેશનથી બને છે? મુક્ત મૂલક પોલિમરાઇઝેશનથી બનતો હોય તેવો, મીન્સ કે ડબલ બોન્ડ. તો આમાં ઇથિનમાં ડબલ બોન્ડ, ટેફલોન જે છે એમાં carbon carbon double bond, L D P means એક પ્રકારનો પોલિથીન પણ થયો છે, મીન્સ આપેલા તમામ, આપેલા તમામ. આ હતું મિકેનિઝમ વાઇઝ એના જે એમસીક્યુ હતા તે. હવે આપણે નવો ટોપિકના એમસીક્યુ જોઈશું મિત્રો. Thank you so much.